કિશોર કાકા, જોયું? સલમાન ખાનના ફેન્સ બહુ નિરાશ થઈ ગયા છે.
શું કરવાનું પણ હવે? જે થયું એ થયું હવે. મેરે હરણ અર્જુન આએંગે.
હરણ અર્જુન નહીં આવે, કરણ અર્જુન. શું તમે બે યાર, કેટલી બધી છોકરીઓના દિલ તૂટી જશે. સપનાનો રાજકુમાર જતો રહ્યો.
હવે સપના થોડા પ્રેક્ટિકલ જોવાના. દર વખતે તમને સપનામાં તો રાજકુમાર જ આવ્યા ઘોડા પર લેવા, બાકી કોઈ દિવસ મજૂર દેખાયો જ તમને કોઈ દિવસ સપનામાં?
એટલે પણ કોઈ બંડી પહેરીને પરણવા આવે એવું શું કામ વિચારે કોઈ છોકરી? એને તો રાજકુમાર જ જોઈએ ને. આમ મસ્ત જેનો મહેલ હોય, બગીચો હોય, અત્તરના ફુવારા હોય, ઘોડા, હાથી, બગ્ગી, વાવ.
ગમે તે હોય, છેલ્લે ટિફિન લઈને કારખાને જતો હોય એવો જ કામ લાગે. જો પ્રેક્ટિકલ થાવ તમે. સંસાર ચલાવવાનો છે ને મહેનત બહુ છે. અમને કેવા સપના આવે કે છોકરી શાંત હોય, ભણેલી હોય, અમે અમે બંને એકબીજાને આમ સાચવી લઈએ, પરિવાર સચવાઈ જાય અને શાંતિથી જીવન પૂરું થાય. આટલું પ્રેક્ટિકલ વિચારીએ ને તોય ભગવાન સાંભળતો નથી.
એટલે શું કહેવા માંગો તમે? હા, મેં કોઈ કકરાટ કર્યો?
સાંભળ તો ખરી.